Shri Vadhiyad Niyad ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજનો ચોથો સમૂહલગ્નોત્સવ તારીખ 17/2/2025ના રોજ વાઘેલ મુકામે યોજાઈ ગયો, જેમાં 10 નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા અને 32 બટુકોએ યજ્ઞોપવિત ધારણ કરી તમામ કામ શાસ્ત્રોક્ત વિધિથી કરવામાં આવ્યું. શ્રી સિદ્ધેશ્વરી મેલડી માતાજીના સાનિધ્યમાં વિશાળ પટાંગણમાં પ્રસંગ યોજાયો હતો. માતાજીના મંદિર તરફથી સારી એવી સુવિધા આપવામાં આવી હતી. ભોજન વ્યવસ્થા, મંડપ વ્યવસ્થા, વરકન્યાની ચોરીની વ્યવસ્થા તથા બટુકોને યજ્ઞોપવિત ધારણ કરવામાં સારી એવી સુવિધા પૂરી પાડવામાં આવી હતી. દરેક વરકન્યાને દાતાઓ તરફથી દાન ભેટો, સોગાદો ખૂબ સારા પ્રમાણમાં આપવામાં આવી હતી. સમાજ તરફથી દરેક વરકન્યાને 25,000 રૂપિયા ભેટ રૂપિયા આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે શ્રી પંચમુખી હનુમાન મંદિર આદિપુરના મહંત શ્રી પ્રકાશ આનંદ બાપુ તરફથી દરેક વરકન્યાને અને બટુકોને રોકડ રકમ અને ભેટ સોગાદો આપવામાં આવી હતી. સમાજના દાતાઓના સહયોગથી તેમજ આ પ્રસંગે પધારેલ સાધુ સંતોના આશીર્વાદથી તેમજ વાઘેલ વિશ્વ સિદ્ધેશ્વરી મેલડી માતાજીના સેવકગણ, ટ્રસ્ટીગણ તથા સમાજના વડીલો, આગેવાનો, કાર્યકરોના સહયોગથી આ ચોથો લગ્નોત્સવ રંગે ચંગે નિર્વિઘ્ન પૂર્ણ થયો હતો. જેથી વઢિયાર નિયર ઔદિચ્ય બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી જયેશભાઈ જોશી, શેરપુરા બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી જીતેન્દ્રભાઈ જોશી, પંચાસર તથા બંને મહામંત્રી ઓ શ્રી જગદીશભાઈ જોશી, માંડવી શ્રી મૂળશંકરભાઈ ગુલાપુરા તેમજ કારોબારી સભ્યોએ સૌનો આભાર માન્યો છે. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.